સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. સૌથી પહેલા તો મહાશિવરાત્રી આવી રહી છે. મહાશિવરાત્રીના દિવસે આપણે યજ્ઞ રાખેલ છે માટીના શિવલિંગ બનાવવાના, તો ચોક્કસ એમાં બધા પધારજો. અને બીજું, ઘણા બધાના ફોન આવે છે મારી પર કે તમારો વિડીયો અડધો અમને સાંભળવા મળે છે, અડધો નથી મળતો. એનું કારણ છે કે તમે વોટ્સઅપ પર જુઓ છો, ડાયરેક્ટ યુટ્યુબ ઉપર જુઓ. મેં જે વિડીયો મોકલાવેલા હોય તેમાં નીચે લિંક હોય એની પર ક્લિક કરો તો તમને યુટ્યુબમાં ઓપન થશે, તો આખો વિડીયો સાંભળવા મળશે. છેલ્લે ખાસ કરીને સંકલ્પ કરાવું છું પૂજા માટેનો, એ બહુ જ મહત્વનો હોય છે. તમે ડેલી પૂજા કરતા હોય તે પહેલા એ સંકલ્પ કરીને કરશો, તમારું કાર્ય સિદ્ધ થઈ શકે છે. આજે એકાદશી છે. આજનો શુભ પંચાંગ છે 24/2/2025 ને સોમવાર, મહાવત એકાદશી છે. આજની એકાદશીને વિજયા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આજે પેંડાનું દાન કરવાનું બહુ મહત્વ છે. આજના દિવસે તમારા ઘરે નારાયણની પૂજા કરવી જોઈએ, લક્ષ્મી નારાયણની, કાનાની પૂજા કરવી જોઈએ, શાલિગ્રામની પૂજા કરવી જોઈએ, વિષ્ણુના અવતાર જે કોઈ હોય એની પૂજા કરવી. એની પર 1008 તુલસીના પાન ચડાવવા જોઈએ. 1000 ન ચડે તો એક પાન પણ ચડાવો. આજના દિવસે કશું ન થઈ શકે તો ઉપવાસ કરી લો. ઉપવાસ પણ ન થાય તો રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, અને જો બ્રાહ્મણ હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાયના જેટલા જપ થાય એટલા કરો, જેટલી માળા થાય એટલી કરો. કારણ કે એકાદશીનું વ્રત જ દર વખતે હું કહું છું પાપમાંથી મુક્ત કરનારું છે. તે ચોક્કસ કરજો, જેનાથી થતું હોય એ લોકો ચોક્કસ કરવું જોઈએ. એકાદશીની બધાને ઘણી ઘણી શુભકામનાઓ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકાદશી. આ એકાદશી આજે બપોરે 1:46 પૂર્ણ થઈ જાય છે. બપોરે 1:46 પછી જે બાળકનો જન્મ થાય એની બારસ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે પૂર્વષાઢા. આ પૂર્વષાઢા નક્ષત્ર આજે સાંજે 6:59 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઉત્તરષાઢા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધ. આ સિદ્ધ યોગ આજે સવારે 10:06 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્યતિપાત યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવકરણ આજે બપોરે 1:46 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિ અક્ષર છે ભ ભ, તો ધન રાશિનો સ્વામી ગુરુ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. આ ધન રાશિ 25 તારીખે સવારે 56 પૂર્ણ થાય છે અને ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર કે કોઈ પરિવારના સદસ્ય આજે જેનો પણ જન્મ થતો હોય એ લોકો તમારે તમારા જીવનમાં આ રાશિ નક્ષત્ર યોગ કરવાનું બહુ જ મહત્વ હોય છે. તેને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, કારણ કે પૂજા વિધિ થઈ જાય તો તમારું જીવન સરળ બની જતું હોય છે. ચોક્કસ કરી લેવી જોઈએ. આજના દિવસે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લેજો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર આજે નોકરી કરવા માટે થઈને ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છે. આજના દિવસે કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે. હવે કોઈ પણ કામ કરવા માટે તમે જઈ રહ્યા હોય તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે ખાસ કરીને આજનું સુકન કરીને જવું. આપણી યુટ્યુબ ચેનલ પર જે સુકન સોમવારનું જે બતાવ્યું છે તે પ્રમાણે કરીને જાઓ. એમ તો આજે ઘરે માતાને વંદન કરીને જવું જોઈએ, માતા ન હોય તો માતા સમાન વ્યક્તિને વંદન કરીને જવું જોઈએ. આજે પક્ષીને દાણા નાખવા જોઈએ, એનાથી દરિદ્રતા દૂર થાય અને લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય. આજના દિવસે ખાસ કરીને કોઈ પણ કાર્ય કરવા માંગતા હોય એના માટે થઈને પણ એક ચોક્કસ શુભ સમય હોય, તે સમયગાળા દરમિયાન કરો છો તો સારી સફળતા મળે છે. આપણે સમય જોઈ લઈએ. આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સવારે 9 થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 1:30 થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30 થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી લો, કોઈ પણ વસ્તુની ખરીદી કરી લો, કોઈ પણ નવો ધંધો વેપાર ચાલુ કરી શકો છો, વિદેશ જવા માટે ઇન્ટરવ્યુ વગેરે આપી શકો છો. પરંતુ આજે તમે જે કાર્ય કરો છો ને એ કાર્યમાં તમારી પર પોતાના પર જવાબદારી ખૂબ વધી જશે. એટલે એવા કામ ન કરશો કે જેમાં ખૂબ જવાબદારી તમારા પર જ આવી જાય અને તમારે આખું જ્યાં સુધી ધંધો વેપાર કર્યા કરો ત્યાં સુધી જવાબદારી ટેન્શનમાં રહેવું પડે. આમ તો આજે આઝાદી માટેનો દિવસ ગણવામાં આવે છે. તો તમે કોઈક વસ્તુમાં ફસી ગયા હોય, કોઈ કેસમાં ફસી ગયા હોય, એમાંથી બહાર નીકળવા માટે પ્રયત્ન કરો, નીકળી શકાશે. કોઈ રોગથી પીડાતા હોય એમાંથી નીકળવા માટે પ્રયત્ન કરો, નીકળી શકાશે. આજે કોઈ પણ પ્રકારનું મેલી વિદ્યાનું કે તંત્ર મંત્રનું મારણ થયું હોય તેમાંથી નીકળવા માટે પ્રયત્ન કરો, નીકળી શકાય. આજના દિવસે મતલબ તમે જે વસ્તુથી ગૂંચવાતા હોય, ઘણી વસ્તુથી તકલીફો રહેતી હોય, એમાંથી નીકળવાનો પ્રયત્ન કરવામાં આવે તો નીકળવાની શક્યતા, એમાંથી બહાર નીકળવાની શક્યતા વધી જાય. આજના દિવસે કોઈ પણ દીકરીના લગ્ન થયા હોય અને લગ્ન કરીને આજે પહેલી વાર જો પોતે પોતાના સાસરે જાય છે તો એની આજીવન તબિયત બગડવાનો ફરિયાદ રહ્યા કરશે. માટે આજે કોઈ પણ દીકરીના લગ્ન થાય લોકોએ ન જવું જોઈએ નિયમ પ્રમાણે.
આજે ઇન્ટરવ્યુ વગેરે આપવા માટે શ્રેષ્ઠ, પસંદગી ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વાહન વગેરે ખરીદવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજે બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ ન કરશો, નહીતર ઘરમાં જે સ્ત્રી વર્ગ હોય છે તે લોકોને માંદગીની સમસ્યા ઊભી થઈ જશે. હા, ભાઈઓ માટે છે કે એ લોકોને સારી કન્યા જોવા જવાનું થઈ શકે નવા વસ્ત્ર ધારણ કરો છો, પરંતુ માંદગીની સમસ્યા માટે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. આજે આવું બધું જે ફળ છે આજે સાંજે 5:59 સુધીમાં તમને મળે, પરંતુ આજે સાંજે 6:59થી લઈ 6:59 સુધીમાં આવું ફળ મળે. આજે સાંજે 6:59થી લઈ આવતીકાલે સાંજે 6:31 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય. એમાં તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 30 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ ધંધો વેપાર ચાલુ કરો, કોઈ પણ વસ્તુની ખરીદી કરો છો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરો છો, યા કોઈ એવા કામ કરો છો જે કાર્ય કરવાથી તમને શુભ ફળ પ્રાપ્ત થઈ શકતું હોય, સફળતા મળી શકતી હોય, એવા દરેક કામો તમે આજે કરી શકો છો. પરંતુ એમાં તમને પ્રાથમિક શારીરિક જરૂરિયાતો બધી પૂરી થશે, પણ માનસિક શાંતિ નહીં મળે, ટેન્શન ટેન્શન રહ્યા કરશે. આજે જે કાર્યનો આરંભ કરશો એમાં કોઈ પણ વસ્તુની ખરીદી કરશો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરો છો, એમાં તમને આ રીતનું એક માનસિક ટેન્શન રહ્યા કરે. પશુની ખરીદી કરવા માટે ચાલે, દસ્તાવેજ પર સાઇન કરવા માટે ચાલે. આજના દિવસે અનાજ, વસ્ત્ર, પાત્ર બધું ખરીદી કરી શકાય છે, પણ બહુ કિંમતી વસ્તુની ખરીદી ન કરો જેના કારણે માનસિક અજાપો રહ્યા કરે, ટેન્શન રહ્યા કરે. બાકી બીજા બધા કાર્યો તમે કરી શકો છો. બહુ મોટો વ્યાપાર ધંધો ચાલુ કરવાનો તો આજે ન કરશો, એનાથી તમને ઘણું માનસિક ટેન્શન વધી જાય છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી પિતા કે ઘરના વડીલ સાથે મતભેદ થઈ શકે, સરકારી અર્ધ સરકારી તરફથી તકલીફો પણ આવી શકે છે. પિકનિકનું આયોજન થાય, ભોજન વગેરે મળે, આત્મવિશ્વાસ જગી જાય. પરંતુ જે લોકો રાજકારણમાં હોય ને એ લોકો જો નવા વસ્ત્ર ધારણ કરે તો એ લોકો માટે પ્રગતિકારક સમય શરૂ થઈ જશે. એટલે જે લોકો રાજકારણમાં હવે ઇલેક્શન આવી રહ્યું છે એ લોકો આ દિવસે જો નવા વસ્ત્ર ધારણ કરે છે તો ઘણો ફાયદો થઈ શકે છે. આમે રાજકારણમાં જે લોકો હોય એ લોકો નવા વસ્ત્ર ધારણ કરે આજના દિવસે તો પ્રગતિકારક સમય હોય છે. એ સત્તા વગર પણ પ્રગતિકારક સમય થઈ શકતો હોય છે. આવું બધું જે ફળ છે એ આજે તમને સાંજે 6:59થી લઈ આવતીકાલે સાંજે 6:31 સુધીમાં મળે. આજે જોઈ લે, આજે લગ્નના કોઈ મુહૂર્ત છે કે નથી. આજે લગ્ન માટેની કોઈ તારીખ નથી આપેલ. આજે વાસ્તુ માટે પણ કોઈ તારીખ નથી આપેલ. ખાતમુહૂર્ત માટે પણ કોઈ તારીખ નથી આપેલ. એન્ગેજમેન્ટ સગાઈ થઈ શકે છે. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર મહામાસે શુભે કૃષ્ણ પક્ષ એકાદશીયાયામ ચંદ્રવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દીન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.